રાજકોટમાં પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે વી.વી.પી. એન્જિનિયરિંગ કોલેજ દ્વારા ધો.12 સાયન્સના વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપવા માટે વિનામૂલ્યે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વી.વી.પી. એન્જિનિયરિંગ કોલેજ દ્વારા 2017થી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને આગળ શું કરવું અને કેવી રીતે ફિલ્ડ નક્કી કરવું તેનું માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે જ કેવી રીતે પ્રવેશ પ્રક્રિયા કરવી અને કારકિર્દી ઘડતર વિશેની માહિતી આપવામાં આવે છે.
પ્રોફેસર ડૉક્ટર પિયુષ વણઝારા, હાલમાં પ્રિન્સિપાલ, વી.વી.પી. એન્જિનિયરિંગ કોલેજમાં ફરજ બજાવી રહ્યો છું. આપણું જે 5મી મેના રોજ ધોરણ 12નું રિઝલ્ટ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું, ત્યારે એક વખત રિઝલ્ટ જાહેર થયા પછી ગ્રુપ એ, ગ્રુપ બી અને એબી એ બધા જ ગ્રુપના વિદ્યાર્થીઓને અને એમના વાલીઓને પ્રશ્નો મૂંઝવતા હોય છે. ઘણા બધા એવા પ્રશ્નો હોય છે કે કઈ કોલેજમાં એડમિશન લેવું, કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું, અલગ અલગ જગ્યાએ કટ ઓફ કઈ રીતે હશે, કઈ રીતે એડમિશન લેવું, કઈ બ્રાન્ચનો સ્કોપ આજે નહીં પણ 4 વર્ષ પછી સારો છે. આવા અનેક પ્રશ્નો વિદ્યાર્થીઓ અને વાલીઓને મૂંઝવતા હોય છે અને એ માટે આખા ગુજરાતમાં એટલી બધી કોલેજો, એટલી બધી બ્રાન્ચીસ પણ એન્જિનિયરિંગમાં, આર્કિટેક્ચર, ઇન્ટિરિયર ડિઝાઇન બધામાં છે, તો એ બધાને એકી સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓને સંપૂર્ણ માર્ગદર્શન મળી રહે એ માટે 2 દિવસ પહેલાં જ રિઝલ્ટ જાહેર થયું અને આખા રાજકોટમાં સર્વપ્રથમ આ કારકિર્દી ઘડતર સેમિનાર છે એ વ્યવસાય વિદ્યા પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ત્રણ કોલેજો, એક સૌથી જૂની કે જે આજે જેને 30 વર્ષ આવતા વર્ષે પૂરા થવા જઈ રહ્યા છે એ વી.વી.પી. એન્જિનિયરિંગ કોલેજ, કે જેમાં ડિગ્રી એન્જિનિયરિંગ આઠ બ્રાન્ચમાં ચાલે છે. એ ઉપરાંત જે ઇન્દુભાઈ પારેખ સ્કૂલ ઓફ આર્કિટેક્ચર અને કિચ સ્કૂલ ઓફ ડિઝાઇન, આ ત્રણેય કોલેજોનો સાથે મળી અને વ્યવસાય વિદ્યા પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા સમાજના દરેકે દરેક વર્ગને, બધા જ વિદ્યાર્થીઓને પૂરેપૂરું એમની કારકિર્દી માટેનું માર્ગદર્શન મળી રહે, એમનું જે મેરિટ આવેલું છે, એમનો જે રેન્ક આવેલો છે, એમને ગુજસેટમાં જે રીતે માર્ક આવેલા છે, એમનું કયા સબ્જેક્ટમાં વધુ માર્ક છે, કયા સબ્જેક્ટમાં ઓછા માર્ક છે, એ મુજબ એમની કારકિર્દી સૌથી બેસ્ટ બને. અને એટલું જ નહીં, એમનાથી કોઈ એવો નિર્ણય ન લેવા જાય કે એમને 4 વર્ષ પછી એવું થાય કે આના કરતાં મેં જો આ બ્રાન્ચ લીધી હોત અથવા આ કોલેજ લીધી હોત અને ઉતાવળ કરીને કોઈ જગ્યાએ મેં એડમિશન બીજી કોલેજમાં ન લઈ લીધું કે જ્યાં પછી મને હવે પસ્તાવો થાય છે, એવું ન થાય એટલા માટે થઈ અને સૌ પ્રથમ સેમિનાર વ્યવસાય વિદ્યા પ્રતિષ્ઠાન ટ્રસ્ટે સાથે ઝુંબેશ તરીકે કે ભાઈ, હજી 2 દિવસમાં જ રિઝલ્ટ ડિક્લેર, 2 દિવસ પહેલાં જ રિઝલ્ટ ડિક્લેર જાહેર કરેલું છે ગુજરાત બોર્ડે, તો તરત જ વિદ્યાર્થીઓ એવું હોય છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ એ ઉતાવળમાં બધી કોલેજે આખા ગુજરાતમાં બધા બધા અલગ જગ્યાઓએ દોડાદોડી શરૂ કરી દે, એટલા માટે તરત જ એક દિવસ મૂકી અને બીજા દિવસે આપણે આજે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ ખાતે આખા સૌરાષ્ટ્ર કચ્છની, આખા ગુજરાતની જનતાઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ એને બધું જ એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર એટલું જ નહીં પણ બધી જ પ્રવેશ પ્રક્રિયાઓ, એસીપીસી કેવી રીતે થશે, ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવું, અલગ અલગ જગ્યાઓનો કટઓફ કયો કયો છે, કારણ કે એન્જિનિયરિંગ અને આર્કિટેક્ચર અને ડિઝાઇન આ બધા એવા ક્ષેત્રો છે કે જેમાં ઉજ્જવળ ભવિષ્ય છે. તો આ બધી બ્રાન્ચમાં, આ બધી કોલેજોમાં સૌ બેસ્ટ માર્ગદર્શન મળી રહે એ હેતુથી વ્યવસાય વિદ્યા પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા આ સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું. અમે આ કોલેજમાં તો જે 30 વર્ષ મેં જેમ આપને કહ્યું કે જૂની છે, 1996થી આ કોલેજ ચાલુ થયેલી, ત્યારથી ત્યાં તો માર્ગદર્શન અમે ઇન્ડિવિજ્યુઅલી બધા જ પેરેન્ટ્સ, વિદ્યાર્થીઓને આપતા હોય છે, પણ અમે આવું માર્ગદર્શન સેમિનાર કરવાનું આયોજન 2017થી, છેલ્લા 8-9 વર્ષથી બધા જ આખા સમાજને માર્ગદર્શન મળી રહે એવી રીતે કરીએ છીએ. ત્યારે આજકાલનો જે સોશિયલ મીડિયાનો યુગ છે એ મુજબ અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધામાં એટલી બધી માહિતીઓ આવતી હોય છે, એ માહિતીઓની ચકાસણી સાચી છે કે ખોટી એ કરવી બહુ જ અઘરી હોય છે. એ ઉપરાંત તમે કોઈ બી શહેરમાંથી નીકળો તો અલગ અલગ જગ્યાએ તમને ઘણા બધા પ્રકારના હોર્ડિંગ્સ, ઘણી બધી પ્રકારની જાહેરાતો બધું જોવા મળશે. ત્યારે એ બધી જાહેરાતો, હોર્ડિંગ્સ, એ બધામાંથી આપને ખ્યાલ આવશે કે આમાંથી કયું સાચું છે, કયું ખોટું છે. આ બધું જાણવા માટે થઈ અને એક જો જાહેરમાં આવો સેમિનાર થાય કે જેમાં તમે પ્રશ્નો પૂછી શકો, જાહેરમાં જ પ્રશ્નો પૂછી શકો અને સાથે સાથે અંગત રીતે માર્ગદર્શન લઈ શકો, કોલેજે જઈ અને માર્ગદર્શન લઈ શકો. અને મારું તો બધા જ વિદ્યાર્થીઓને એવું કહેવાનું કે કોઈએ કોલેજ જોયા વગર ખાલી જાહેરાતો ઉપરથી, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકની રીલ ઉપરથી પોતાના ભવિષ્યનો નિર્ણય ન લેવો. એના બદલે કોલેજે જઈ કોલેજમાં કેટલા વર્ષ જૂની છે, કઈ યુનિવર્સિટી છે, એ યુનિવર્સિટીનું નામ કેવું સારું છે, કેટલી ફેકલ્ટીઝ છે, કેટલા વર્ષો જૂની છે અને આ બ્રાન્ચનો સ્કોપ શું છે, એનો પૂરતો અભ્યાસ કરી, પૂરતો સમય આપી અને પછી જ એડમિશન લેવું. જરા પણ ઉતાવળ કરી અને કોઈ જગ્યાએ પોતાનું એડમિશન સિક્યોર કરી લેવું કે મને હવે પછી કોઈ બ્રાન્ચમાં ને આ જગ્યાએ ને આ કોલેજમાં એડમિશન નહીં મળે, આવા બધા જે ભ્રામિક બધી અમુક અમુક સંસ્થાઓ તરફથી થતા હોય છે, એના કોઈ બી સિકંજામાં આવ્યા વગર શાંતિથી બધી જ પાસાઓનો વિચાર કરી, આપણો ઇન્ટરેસ્ટ, આપણી સ્કિલ, કારણ કે આ કોઈ 4 વર્ષ ભણવાનું નથી, આપણું 40-50 વર્ષ સુધી આપણે એમાં આપણને એ રસ હોય, રસપ્રદ રીતે આપણે આખું જીવન આપણું પસાર કરી શકીએ એવું આપણી સ્કિલ હોય, એમાં આપણે કરીએ એવો નિર્ણય લેવો જોઈએ. એ માટે થઈને આ સેમિનારનું આયોજન કર્યું છે.
ડૉક્ટર નીરવ મણિયાર, હું વી.વી.પી એન્જિનિયરિંગ કોલેજમાં મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં હેડ ઓફ the department છું અને 25 વર્ષોથી વી.વી.પી એન્જિનિયરિંગ કોલેજમાં છું. ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ 48 કલાક પહેલાં જ આવ્યું અને 48 કલાકની અંદર સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે આ અમારો સેમિનાર છે. આ કોઈ પ્રચાર પ્રસારનો સેમિનાર નથી, કોલેજની પબ્લિસિટી નથી, પણ ધોરણ 12 સાયન્સ પછી એ અને બી ગ્રુપના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે એસીપીસી અને નાટાની એડમિશન પ્રોસેસ, વિવિધ સ્કોલરશિપ, આખા ગુજરાતમાં અને ગુજરાત બહાર કેટલી કોલેજો, એમાં કેટલી બ્રાન્ચ, કેટલી કુલ સીટ, ગવર્મેન્ટ જોબની તકો, પ્લેસમેન્ટ, આ બધા વિશે સાચી માહિતી આપવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ જો આ 60 મિનિટનો સેમિનાર એટેન્ડ કરે તો 60 વર્ષનું એને કારકિર્દી અને જીવન ઘડતર મળી રહે, એ સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે આ સેમિનારનું આયોજન દર વર્ષે કરીએ જ છીએ. આ વર્ષે ફરીથી 48 કલાકની અંદર કદાચ આખા ગુજરાતમાં સૌથી પહેલો આ સેમિનાર આપણે આયોજિત કર્યો હશે રિઝલ્ટના 48 કલાકમાં, કે હવે 12th સાયન્સમાં આટલું રિઝલ્ટ આવ્યું છે તો હવે આપણે કઈ કોલેજમાં એડમિશન લેવું, કઈ બ્રાન્ચની પસંદગી કરવી. માત્ર એક કે બે બ્રાન્ચ જ સારી છે એવું નથી, બધી જ બ્રાન્ચ સારી છે. ટાંચણીથી માંડીને પ્લેન સુધીની કોઈ પણ વસ્તુ બનાવવી હોય તો દરેક પ્રકારના એન્જિનિયરોની જરૂર પડે, તો એ માટે આ એક માર્ગદર્શક સેમિનાર એ બધા માટે મળી રહેશે. ખાસ કરીને આજના મોંઘવારીના સમયમાં સરકાર દ્વારા કઈ કઈ સ્કોલરશીપ આપવામાં આવે છે એની પણ માહિતી આ સેમિનારમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને આપીએ છીએ. આ સેમિનાર એટેન્ડ કર્યા પછી આ સેમિનારમાં તો અમે બધી જ બ્રાન્ચની માહિતી આપશું જ, પણ દરેક વિદ્યાર્થી અને વાલીને અનુરોધ છે કે દરેકે જે તે કોલેજની જે તે બ્રાન્ચની 3 વખત મુલાકાત લેવી જોઈએ. ત્યાં જઈ બધી ફેસિલિટી જોવી જોઈએ અને જાણવું જોઈએ કે એન્જિનિયરિંગની કઈ બ્રાન્ચમાં શું આવે છે. ભલે 3 વખત 3 કલાક જવું પડે, કારણ કે આના ઉપરથી જ આપણું 4 વર્ષ અને 4 વર્ષનું ભણતર અને 40 વર્ષની કેરિયર નક્કી થવાની છે, એટલે ખાસ કોલેજની મુલાકાત લેવી.
હા, પ્રોફેસર નવીન શેઠ, પૂર્વ કુલપતિ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જીટીયુ. ધોરણ 12નું રિઝલ્ટ આવ્યું અને વાલીઓને એટલા બધા કોર્સિસ હોય છે કે જેની માહિતી હોતી નથી, તો વીવીપી દ્વારા આ પ્રકારે માર્ગદર્શન માટેનો કાર્યક્રમ થાય છે. એમાં માત્ર વીવીપીની માહિતી આપવામાં નથી આવતી, પરંતુ 12 સાયન્સ પછીના જેટલા કોર્સ છે, કયા પ્રકારની સ્કોલરશીપ મળે, આ તમામ પ્રકારની માહિતી અને ખાસ કરીને વાલીઓએ કોલેજની પસંદગી કેવી રીતે કરવી, કોર્સની પસંદગી કેવી રીતે કરવી, ભવિષ્યમાં કયા કયા પ્રકારના સ્કોપ રહેશે, આ બધી જ માહિતી આપતો સેમિનાર યોજવામાં આવ્યો છે. વાલીઓનો પણ અભૂતપૂર્વ રિસ્પોન્સ મળ્યો છે અને પ્રોફેસર નીરવભાઈ મણિયાર, જેઓ આ બાબતના ખૂબ નિષ્ણાત છે, તેઓ માર્ગદર્શન આપી રહ્યા છે. ખાસ કરીને ગાડરિયો પ્રવાહ ચાલતો હોય છે એટલે વાલીઓ અને વિદ્યાર્થીઓ ખૂબ મૂંઝાતા હોય છે. ઘણી બધી યુનિવર્સિટીઓ, સરકારી, private, deemed to be university, આ પ્રકારનું ચિત્ર હોય છે, એટલે વિદ્યાર્થીઓને પણ ખબર નથી પડતી, વાલીઓને ખબર નથી પડતી, તો આ પ્રકારનો સેમિનાર એમને ખૂબ ઉપયોગી રહે છે.